હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયા છીએ ખેતરે મગફળીમાં આંટો મારવા અને ભૂંડડા બહુ આવી જાય છે. આ એમ આવી જાય, ઝાટકો બાંધો તોય આવી જાય. પણ જયેશ આજ આવ્યો નહીં એટલે મને એમ થયું કે લાય એકાદો બ્લોક બનાવ્યો. ખોખા થઈ ગયા છે, ખાઈ એવા એકાદો સોડો ઉપાડી. આટલા આટલા ખોખા થયા છે. ભૂંડા બહુ આવે ને આને રે સામે જો સામે કટાશ જેવું દેખાય ને એમાં જ રે. અત્યારે પાછા તગડવા જવા દઈશ. આગળ અહીંયા જ હતા. વિડીયો જોઈજો પૂરો, ભૂંડડા બધાને ભૂંડડા બતાવવા છે. પહેલાં આપણે ઝાટકો ચેક કરી લે. વરસાદ આવતો તો અત્યારે હજી રહ્યો છે. કાલ તો ઘણો વરસાદ પીડ્યો. આપણે ઝાટકો ચેક કરી લઈ, પાવર કેવો કાઢે છે ને ઝાટકો બદલાવો જોઈએ. ભૂંડડા ખાય એટલી ખાતા નહીં એટલી તો મગફળી બગાડે. જો અહીંયા આપણે ઝાટકા મશીન મૂક્યું હોય. ભૂંડાને તગડવા તો અત્યારે જવા દે છે. ઝાટકો તો ચાલુ છે. 12 કલાક માથે રાખ્યો છે ઓટોમેટિક, એટલે અંધારું થાય ને દી હાથમાં ત્યાં ઝાટકો ચાલુ થાય. અત્યારે ઢાંકી દઈ, વરસાદ આવે એવું પાછું છે. વરસાદની તૈયારીમાં છે. ભૂંડડા ઓલા હું અહીંયા ઘટાઈશમાં જ કાંઈ બે છે. આપણે અહીંયા હાલ્યા જઈ. વિડીયો બધા પૂરો જોઈજો. એક તાર આટલા આટલા બે બાંધ્યા તોય ગરી જાય, તોડાવીને ગરી જાય. ભૂંડા માટે કાંઈ ઉપાય હોય તો કોમેન્ટમાં લખીને કીજો. બહુ ભૂંડા આવી જાય. આપણે જઈ ઓલી ઘાટી ઘટાઈ રહી એમાં ભૂંડા અહીંયા જ બેઠા હોય. જો આ રહ્યા હગડાને, આ ભૂંડાના હગડ અહીંયા હગડ હે. આપણે ચેક કરતા આવી ભૂંડા છે કે નહીં. હગડ તો એ બાજુ એને જ આવે છે.
ભૂંડડા બતાવવા આપ તો. મગફળી બહુ સારી છે, પણ આમાં ભૂંડડાનો ત્રાસ છે. મગફળી કેવી છે જોઈ લેજો મિત્રો બધા. ભૂંડડા તો બેઠા તો આમાં જ છે બાવરામાં. આ ખટાઈસમાં જ બેસે છે. આપણે જોઈ જોઈ છે કે નહીં અત્યારે. અત્યારે દેખાતા નહીં. કાંઈ અહીંયા જ ભૂંડડા બેસે. અહીંયા જ વારો બાંધ્યો છે, તોય મજા ટપીને કરી જાય. કાં તો ઓલી સામે ઘટાઈશ રહી ને એમાં જ બેસે. સામે ઘટાઈ છે ને એ બાવરા વધારે છે. હવે આપણે એ બાજુ જવું નથી, વરસાદ આવે એવું થઈ ગયો છે, ફૂલ અંધારું કર્યું છે. આમાં હાયલા જાય.